DNTV, a leading local news channel of Vadodara.
આગામી 7મી ફેબ્રુઆરીના રોજ વધુ એક ધમાકેદાર ગુજરાતી ફિલ્મ આવી રહી છે, જેનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું.
નજીકના દિવસોમાં, એટલે કે તારીખ 7 ફેબ્રુઆરીના રોજ શહેરના સિનેમાઘરોમાં રિલીઝ થનાર નવી ગુજરાતી ફિલ્મ વિશ્વાસ્થા માં ફિલ્મ એક લવ સ્ટોરી છે, જેમાં તમને comedy, relation, love, drama, action જોવા મળશે. 7 ફેબ્રુઆરીના રોજ આ ફિલ્મ લગભગ 80 થિયેટરોમાં ગુજરાતમાં અને મુંબઈમાં રિલીઝ થવા જઈ રહી છે. લોકો આ મૂવીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે તેનો અંત આવવા જઈ રહ્યો છે. આ એક થોડીક અલગ પ્રકારની લવ સ્ટોરી છે, જે લોકોના દિલમાં વસી જશે. ફિલ્મ ડાયરેક્ટર નિકુંજ મોદી અને પ્રોડ્યુસર રાજેશ પટેલ છે. આ ફિલ્મ વડોદરાના આર્ટિસ્ટે 80% કામ કરેલું છે અને આ ફિલ્મમાં પૂર્વેશ દવેએ મ્યુઝિક આપેલું છે. ફિલ્મનો સ્ક્રીન પ્લે અને ડાયલોગ બ્રિજેશ પંચાલે લખેલા છે અને આ ફિલ્મ ખૂબ જ સરસ લવ સ્ટોરી છે, જે 7 ફેબ્રુઆરીએ રિલીઝ થવા જઈ રહી છે. દેવ નેગી, જાવેદ અલી અને ગાથા એ આ ફિલ્મના સોંગ્સ ગાયા છે, જે સાંભળીને લોકોને આનંદ આવી જશે.